તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવારના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને જવાનું છે શૂટિંગમાં. મેં તમને કાલ કીધું હતું કે જવાનું છે ક્યાં? સાવન નાસ્તો કરો એમ કે જો બધા નાસ્તો કરે છે, મંડળી જમાઈ છે. કેમ ખુશીબેન, બહુ ભૂખ લાગી? જો આમ જો પાયલબેન તો જો મોઢું ધોયું કે નથી ધોયું? બધા નાસ્તો કરે છે બહાટી. આપણે કઈ નાસ્તો કરવાનો હોય નહીં ને કૃષ્ણાબેન ને સ્મિતાબેન આવે એટલે જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે નીકળી જશે એ ઘરેથી ને અમારા મેડમ આવી ગયા છે સામાન લઈને ને કૃષ્ણાબેન આગળ છે. એ ઓલા ભાઈ છે ને કૃષ્ણાના ભાઈ, એની હારે આવ્યા છે. તો કૃષ્ણાબેન ગયા છે આગળ ને તમે કન્ટિન્યુ રહેજો. કૃષ્ણાબેન મળવાનું છે આપણને. જો આ મેડમ છે કે કઈ નથી કઈ મેં કીધું કોઈ ન કહે.
ખાવાનું યાદ ના, નાવાનું યાદ ના, ખાવાનું.
શૂટિંગ પહેલા એમ આવવાનું નહીં, શૂટિંગ પહેલા. તો કન્ટિન્યુ રહેજો. આમાં સાવન તો બહુ ટાઈમ થાય છે, જે કઈ કઈ બોલશે નહીં, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ના છે મળીએ આપણે શૂટિંગમાં. બહુ મોડું થઈ ગયું છે, થઈ જાય નહીં તો સારું. આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છે, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે શૂટિંગ માટે. છ છોકરીઓ છે, ત્રણ છે ભાવનગરથી, અમે ત્રણ છે મહુવાથી ને બીજા લોકો છે રાજકોટથી છે, અલગ અલગ જગ્યાએથી છે. અમારા બે મેડમ તૈયાર થઈ ગયા છે. ક્યાં ક્યાં જવું છે? જાનમાં? એટલે જાનમાં જવાનું છે કે તમારે?
કેમ ડિસ્કો કરી?
કેમ ડિસ્કો કરી? ગાંડિયું. જો ત્રણ અહીંયા છે, એકને ઓળખી, મમતાબેનનું નામ આવડે છે. તમારું નામ?
કિરણ યાદવ.
કિરણ યાદવ. તમારું?
મીનાક્ષી ધોળકિયા.
નાનું તો નામ આવડે જ છે આપણને, મમતાબેનનું તો નામ આવડે જ છે. આ બેનનું હારે આજે પહેલી વાર મુલાકાત થઈ છે, તો કેમ છો બધા?
બસ મજા, તમારે કેમ છે?
અમને સારું છે હો. તમારે બેન?
જલસા હોય.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકા.
નથી સારું ને? જો અહીંયા છે પીઠીવાળા છે એ લોકો ને બીજા અંદર રૂમમાં છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
તું ક્યાં વાળી છે?
હું જાન લઈને આવીશ, ડિસ્કો કરીશ. તો સાવન આમ છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બના રહો. આપણે રીલ્સ ઉતાર લઈશ, થોડાક ફોટોશૂટ કરી નાખીએ, પછી મળીએ.
તો કેમ લાગ્યું તમને શૂટિંગ? હજી શરૂ જ છે, પણ અંદર છે ને શૂટ લેવા દેતા નથી. આ તો તમને ખબર જ હોય કે શૂટિંગ શરૂ હોય એટલે એના શૂટ લેવા દે નહીં, કેમ કે વાયરલ થઈ જાય તેનું હાલે નહીં પાછું. એટલે અમે શૂટના એ બધા કામ કરે છે ને હું રહ્યો વાડીમાં. વાડી છે ને અમારે હજી વરાજાના તો કાંઈ ઠેકાણા નથી, પણ વરાજાનું ઘોડું આવી ગયું છે. જો ઊભું છે અહીંયા, પૈસા તડકા કોઈક બાંધીને વી ગયું. ગાડીઓ ઘણી પડેલી છે, મંડપ સર્વિસ વાળા બધા છે. આમ જનરેટર મોટું જબરું મેકેલું છે, મજા આવે એવું છો. પણ અંદર આપને તો મજા આવી ગઈ. હવે પેટ પૂજા કરવાનું જમવાનું શરૂ થઈ ગયું છે, ઘડીક ખમીને પછી જમી આવીએ. વાડીનો નજારો જ કાંક આમ અદ્ભુત છે એમ. તો સારું હાલો કન્ટિન્યુ રહેજો, પછી મળીએ આપણે. હજી તમને બતાવશું આગળ હું ચાલે હું નહીં. પેલા વરાજાને ગોતી કે ક્યાં છે એ, ત્યાં લગી.
તો જમવાનો બ્રેક પડી ગયો છે ને જમવાની બહુ ભૂખ લાગી ગઈ છે. સવાર દીનું કાંઈ ખાધું નથી. જમવા બેસી ગયા છે ને અડધા આમ બેઠા ને અડધા આમ બેઠા ને જો જમવાનું છે હે ધબધબાટી શું છે જમવામાં?
ધબધબાટી ખાવાનું છે.
જો આવું છે. કૃષ્ણા મેડમ ખાવા માંડ્યા છે ને અમારા
સાવન મેડમ ખાવા માંડ્યા.
હોકા જેવા જ છે હાવ. આમ જુઓ તો જમી લઈએ.
સારું હાલો જમી લઈએ.
આ બધા નખરા સેડા છે ને આપણે જમી લઈએ. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
જમી લીધું મસ્ત મજાનું. હવે જો પાછા બધા સેટઅપ ઉપર આવી ગયા છે ને અમારા હિરણના મમ્મી હાલ્યા આવે આમથી ને આમ બધી છે. અમારા મેડમ જો અત્યારમાંથી ડિસ્કો કરવા માંડ્યા, કેમ કે એને છે ને ડિસ્કા સિવાય કંઈ દેખાય જ નહીં. એને અમારા અક્ષો ને કૃષ્ણ ત્રણેય ડિસ્કા ઉપર ડિસ્કો. આ બધા તૈયારી કરતા છે હવે બહુ મસ્ત.
ચાનો બ્રેક પડ્યો છે, મારા વાલા બે કપ ચા મોકલાવું. ચા પીવી તો હાલો. બહુ થાકી ગયા છે ઈ. થાકી ગયા બહુ. તમે થાકી ગયા?
બહુ જ થાકી અને મજા આવે છે.
બહુ મજા આવે છે. એટલે ભાઈ ક્યાં હાથ રાખ્યો હતો?
આ કૃષ્ણા મેડમ તો
જો અહીંયા બધા વાતો કરે છે, શૂટિંગ શરૂ છે આમ, એટલે અમારે થોડોક બ્રેક પડ્યો છે. તમને મજા આવી મૂવીનું?
હા, બહુ મજા આવે.
હે, બહુ મજા આવી.
ચા પીવી છે એવી મજા આવી.
થાકી ગયા થાકે?
બહુ થાકી ગયા. કેટલી ગરમ ચા.
તમને બહુ મજા આવી?
મને તો બહુ જ મજા આવી.
કેમ?
મજા આવે.
એમ એમ
ક્યાં છે?
કઈ જા ભૈયા ગયા ત્રણ. આમ જો અમારા દાદા આવે છે, આમ જો ભૂલ ભૂલૈયા.
ભૂલ ભૂલૈયા 3 આવ્યું. ભૂલ ભૂલૈયા 3.
જો આમ કેમ પણ ડોરની જેમ આયલા આવે ને, આમ જો પેન્ટ ચડાવતા હો પાછા, પેન્ટ પેન્ટ ચડાવતા, કારણ કે ડાન્સ કરીને ઉતરી ગયું છે. તો હાલો ચા પી લઈએ આપણે, તો તમે કન્ટિન્યુ રહેજો ને. આ મારો વરાજો છે, જરો વરાજો કેમ પણ. તો કન્ટિન્યુ રહેજો બ્લોકમાં, પછી મળીએ. ચા પી લઈએ. બા વિક્રમ ઠાકોરની મમ્મી. કન્ટિન્યુ રહેજો બ્લોકમાં.
અને હીરોની એન્ટ્રી થઈ ગઈ ગજબની હો. કપડાં પહેરીને ટના ટના. આ બધી ડાન્સર છે, એક નંબર ડાન્સ કરે બધા એટલે બધા. હા, તો એ જ જોતા હતા ડાન્સ જ તે. અમારા મેડમ એની હારવાર ડાન્સ કરતા હતા પાસ સેમ. તો હાલો પછી મળીએ આગળ. તો વરરાજાને જો બધી જાનૈયું તૈયાર થઈ ગઈ ને વરરાજાને ચડાવ્યો ઘોડે ને બધે સેટઅપમાં આમ ગોઠવાઈ ગયા. કેમેરામેન કહે હાલો. અને હીરોનું નામ મને તો ઓછું ફાવે છે, ટ્વિંકલ પટેલ, ટ્વિંકલ કે ટ્વિંકલ જે હોય. અને બધા ડાન્સ કરતા હતા. એ અમારા મેડમ ઘેરામાં હાલવા ગયા. જો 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 દેખાણું એ વસ્તુ ન રહે, ગમે નથી દેખાય છે. આપણે તો શું કામ છે, શૂટ શૂટ શૂટ. ને અમારો વરાછો તો હરખાઈ ગયો, અરે વરાછો બની ગયો છે. કેટલા સમય પછી આજે પવાણી થઈ. તો મૂવી આવું છે એક નંબર, તો જોવાનું ભૂલતા નહીં. કમિંગ સોંગમાં છે. Bye bye.
नहीं, इधर से दिख रहा है वो ते तो तहीं जाता तीनों लोग खड़े हैं।
આ ચાચાને કહી દો ને પેલી બાજુ જતા રહે.
ના, આપણા માટે.
તો ઘરે આવી ગયા છે, નીંદર બહુ આવે છે, મોઢું બોઢું ધોઈ નાખ્યું, ત્યાંથી જ ધોઈને આવ્યા, કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા હતા. ને અત્યારે વાગ્યો છે 1, 1:30 વાગ્યો હશે, તો કાંઈ ખબર નહીં. આપણે બે મેડમને ઘરે મેચ્યા છે ને આપણે આવી ગયા છે આપણા ઘરે, તો સુઈ જશું. આંખે નથી ખુલતી એટલી આંખો ભરાઈ ગઈ છે, ધરાઈ ગયા, જમીને આવ્યા છે ને તો જમવાનું સારું તો તમને બતાવ્યું જ છે. ને અમારે હિરોઈન છે ટ્વિંકલ, તમને ખબર હોય તો, તમે ઓળખતા હોય તો ટ્વિંકલ કાંઈક એનું મને ટ્વિંકલ પટેલ એવું કાંઈક નામ છે એનું. ને એ છે ઘુમરિયું, વરની માને બોલાવો ને વરની કાકીને બોલાવો, કાંઈક એવું છે ને, વરની માને બોલાવો ને વહુની કાકીને બોલાવો, ઘુમરિયું રે ઘુમરિયું. એમાં જે હિરોઈન છે ને, જે ટ્વિંકલ પટેલ, એ જ તે છે અમારા શૂટિંગમાં ને એનું જ સોંગ છે. તો તમે ટૂંક જ સમયમાં સોંગ આવશે, મૂવી છે આખું, સોંગ નથી મૂવી છે આખું, એનું ફિલ્મ જેવું. તો તમે જોવાનું ભૂલશો નહીં. ને હજી કાલે જવાનું છે, 2-3 દિવસનું છે, તો તમે કન્ટિન્યુ રહેજો જોવા માટે. ને અમારું શૂટિંગ કેવું લાગે તમે કોમેન્ટ બોક્સમાં કહેજો. ને અમે પહેલી વાર આવું શૂટિંગ કર્યું છે, બહુ ખુશી થઈ છે શૂટિંગ કરીને. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં કાલ સવારે. અત્યારે તો અહીંયા બ્લોગ એન્ડ કરું છું. તો ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાવી દેજો. ને આજે થોડીક મહેંદી રસમ ને એવું હતું, ડાન્સ ને એવું બધું, તો કાલે કાંઈક છે એવું તો કાંઈ ખબર નથી કાલે તો શું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કાલે મળીએ ન્યૂ બ્લોગમાં.